ચા તો વાડીએ સુપર બને.
આ ઓના ઘોડે કે માર ખાધો પણ કે જમાદાર જોયો. તો આપણે આજે આંખમાં આંગળ આવી ગયા છે.
મને
આ ઓના જેવું કે માર ખાધો પણ કે જમાદાર જોઈ નાખ્યો. તો આપણે જમાદાર આ ચાનો જોયો. હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં હશો? તો રામ રામ, જય માતાજી. તો આપણે નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો આપણે વાડીએ પોગી ગયા છે ને આજે તો કપામાં થોડુંક પાણી વારવાનું છે આમ, અને આપણે વાડીએ આવી ગયા ને ઉમેશની મમ્મી આવી ગઈ વાડીએ, પણ એને તો ઓલા ઝીંડવા થોડાક અધૂરા રહી ગયા હતા, તો એ કીધું આજે પૂરા જ કરી નાખો. તો આ ભેહું તો આજ જામ ઓલી બાજુ અમે બાંધી છે, તો આપણે એ બાજુ જઈશું તો આપણે એ બતાવી દઈશું કે ભેહું કઈ બાજુ બાંધી છે. તો આપણે પાછળ ઓલો મોટો એક બાવળિયો હતો, તો એ બાજુ આપણે ભેહુંને બાંધી હતી. કીધું અહીંયા છાંયે રહે, કીધું આમ ડેલો થોડોક તપે, કીધું તડકાના હિસાબે. આજ થોડુંક વાતાવરણ અમારે ગરમી જેવું વધારે છે. અને કાલે તો આખો દિવસ અમે માતાજીના મઢે જ હતા, એટલે કાલે વ્લોગ બનાવ્યો મઢનો થોડો ઘણો. અને આજે તો સ્પેશિયલ વાડી આવી ગયા અને કપામાં પાણી એક છેલ્લું કીધું પાઈ દે આ કપામાં, કારણ કે હવે વીણટ આવી જઈ છે અને ઝીંડવા એ જ છે, પણ થોડુંક તાણ વધારે પડી જશે, કીધું રૂ કાંઈક થોડુંક વજનમાં રહે, એટલે એટલા માટે કીધું એક પાણ દઈ દઈએ ને આપણે પછી ઉનાળો એમાં કંઈક વાવશું ને એટલે કીધું ખેડવામાં મજા આવે એમ, થોડો ટેફા વધારે નીકળે. તો હવે ઉમેશની મમ્મી શું કરે તો એ આપણે એ બાજુ તમને બતાવી દઈએ બે કેમેરો કરીને.
રામ રામ, જય માતાજી.
તો ઉમેશની મમ્મી તારે ઝીંડવા ફોલવાનું ચાલુ કરી દીધું ને કા?
આ ઝીંડવા મારે જ ખોલવાના આજ કોઈ ખોલવાશે નહીં.
હવે આટલા રહ્યા, બાકી તો ફોલી નાખ્યા.
આજ તો કીધું ખૂટવાડી જ દેવા સમજો ને, ખૂટતા જ ને.
અને તો બે કલાકનું કામ છે કીધું.
હા, આ નીલજુ કામ છે, ખૂટતું જ ને.
આમ કાલ આખો દી મઢે હતા, હું મઢે જ હતો અને ઉમેશની મમ્મી અહીંયા જ હતી.
કાલ પાછા મઢે કામે વહી જતી, એટલે ન ખૂટ્યા, નકર ખૂટી જાત.
અને થોડાક ઝીંડવા રહ્યા, એટલે આ તો હું ઝીંડવાની જોબ મળી જાય નોકરી ઉમેશની મમ્મીના ખૂટે ત્યાં લગી.
એટલે ઝીંડવા ઝીંડવાની
એટલે જોબ તો આમ ઝીંડવાની એને નોકરી જોબ જવાની નથી, એનું કારણ કે આપણે બાજુમાં જો કપાઈ તૈયાર થઈ જ ગયો છે, જો ઉગડી ગયો છે, એટલે એ હવે આને જ વીણવાનું થાય છે.
એ મારે જ વીણવાનું થાય.
અને આપણે તો ટ્રેક્ટર હાંકવા વ્યા જાય. હમણાં હલરની સિઝન જો આમ હલર મૂક્યું હોય, હવે કમ્પ્લીટ કરવાનું બાકી, ઓઇલ પાણી કરી એટલી વાર છે. હમણાં જીરાની ને એવી સિઝન ચાલુ થઈ જાય છે, એટલે અંદાજ મહિનામાં તો હળવું હળવું ચાલુ થઈ જાય. અને આજ તો ભેં ઓલી બાજુ બાંધી ને કા
આજ તો બાર બાંધ્યા, આજ ઉનાળા જેવું છે ને, આમ
ઉનાળા તાપમાન વધારે તો હવે
તડકો લાગે છે કે લાઈન આમ બાંધ્યા આંખે પતરામાં આંખે છે, એટલે
ભેહું ને આમ પાછળ ડેલો, ડેલાની પાછળ આમ જો આમ છેટો એક બાવળિયો દેખાય છે, એ બાવળિયો બાંધી છે.
પાડી ને ન્યા બાંધી.
આપણે એ બાજુ જઈશું તો એ આપણે બતાવી દઈશું. અને Umesh તો વહેલો વહી ગયો તો નિશાળે, અને આજે ઉષાએ નિશાળે વહી ગઈ.
હા, Umesh તો વેલો એ વેજે. હા, તમે ઓલા હું વાડી
અને તો ઘરે કોઈ હશે નહીં, શિલ્પા એ બેન એક શિવતા હશે કા. અને માતાજી આ તો થોડુંક કામ થઈ જાય ને તો આજ તો આપણે વાડીએ ચાય બનાવવાનો થાય છે.
કીધું હું વાડી હાલી જાઉં. હાલ
ચા બનાવવાનો થાય છે તો ચા પીવો એ આવી જાય.
હારો હારો ઝીણો છે ને પીઠે જઈ છે ભાવ નો આવે.
યાર્ડમાં ભાવ ન આવે.
ઓલો તો કચરો કાઢી વાર કઈક ભાવ મળે તો પૈસા તો મળે.
કચરા મિક્સમાં વ્યો જાય ને, ઓલો આગલો કપા થોડોક પડ્યો હોય એમાં ના ને એ બધું મિક્સમાં બધું થઈ જાય, દાળી નીકળી જાય એમ.
પૈસા તો મળે આમાં આપણને, આપણી દાડી તો નીકળી જાય.
નવરા બેઠા આમ અત્યારે આમ બીજું કાંઈ કામ હોય નહીં એટલે નવરા બેઠા આવું.
કામ તો ઘણું હોય પણ ખૂટતું નથી.
પણ આ કામ આપણે પૂરું તો કરવું જોઈએ ને, અધૂરું કામ હોય એ તો. તો હાલો હવે જોતા રહ્યો. હાલો મિત્રો, અત્યારે જો આપણે જીનવા તો Umeshની મમ્મીએ ફોલ નાખ્યા ને આજ તો વાળીએ ને વાળીએ ચા બનાવવાનો થાય. તો ચા હવે કેવી રીતે બનાવીએ પણ આજ તો લાઈવ બતાવી દેવાનું થાય, તો જોતા રહીજો. જો હવે ચૂલો હળગાવવાનું ચાલુ કરી દીધું અને તપલી આપણે માથે મૂકી દીધી છે.
આજ મંગારો આજે દેશી ચૂલાનો,
અને જો રકાબી હોતે વાળી આજ તો આવી ગઈ છે.
દેશી ચૂલો કહેવાય.
અને આમાં તો દૂધ છે ને, જો ઘરની ભેંનું દૂધ જ છે. અડધું કમડોરી ફીરવું છે પણ આ બહુ નમાવીશ તો ઢોરે જાય. અને જો બળતું કરી દીધું ચાલુ. કેવો ચા બને એ તો હવે Umeshની મમ્મી આજ બનાવે વાડીએ, કારણ કે અમે વાડીએ ચા ઓછો બનાવી છે.
દૂધમાં તો લીંબુડી વાળી એનો કાવો બનાવી નાખે.
હા, લીંબુડીનો બનાવી નાખ.
કાવો પીવો ને કાવો લીંબુ પાન નાખે તો, લીંબુ પાન નાખે તો આમ સુપર સા થાય હો.
ચા પીવા આવી જજો જરૂર આપણી વાડીએ. સાયો હારો મસ્તીનો જો ડાયડમનો સાયો અહીંયા જ છે.
કાવો
અને આની બાજુ જો હરખ સામે એક ઊભો છે સિંગુ લબર. ધુમાડો સારો થાય છે, ધુમાડો ખાવાની મજા આવે. આપણે ચામાં મજા આવે કે ન આવે પણ ધુમાડામાં તો મજા જ આવી જવાની. કારણ કે ઘરે આવો કોઈ દી ધુમાડો હોય નહીં એમ.
ધુવાણામાં મજા આવે, મોતૈયા નો આવી જાય. ધુવાણામાં ધુવાણો ખાઈ મોતૈયા નો આવે જટ.
ભાઈઓને ઓલા મોતિયા આવી જાય એવું કે હે આ નિરલની મમ્મી એમ કે હે.
કેવો ધુવાણો આવે, મોતૈયા જટ આવે ધુવાણો ખાય.
પવન મમ્મીએ દૂધ નાખવાનું ચાલુ કરી દીધું અને બળતું ઘણું બધું થાય છે. અને જો ચા યાર તો જાજો મૂક્યો છે. તો હવે આપણે પાછળનો બેક કેમેરો કરીને જ બતાવી દઈ.
ડબલા કઈ વાડીએ હોય નહીં.
હા, જો વાડીયામાં ડબલા ડુબલી કાંઈ નથી, એટલે જો આ કોથળીમાં ચા ખાંડ લાવ્યા હતા ને આદુ
કોથળીમાં જો આદુ લાયા ને ચા લાયા ને
આદુ ને કટકો લે, ચાકુ નહીં મળે અત્યારે.
ચાકુ નહીં, આમાં ખાંડ લાયા જો.
ખાંડ લાયા ને આજ તો કીધું વાડીનો ચા પીવાનો થાય આપણે, કારણ કે ઘણા ટાઈમથી વાડીએ ચા બનાવ્યો નથી, તો કીધું આજે હાલો વાડીનો ચા બનાવીને પીવી નાખી.
મહેમાન આવે પણ વાડીએ કઈ હોય જ નહીં.
મહેમાન આવે પણ અમારા ગામના પાદરમાં જ વાડી, એટલે અમારે મહેમાન આવે તો 2 મિનિટમાં ઘરે પહોંચી જાય હાલી નહીં. એટલે અમારે અહીં ચા ખાંડનું ને એવું ઓછું હોય, અહીંયા તો ભેહું ને એવું બધું બાંધી એટલે આપણે
આ કઈ ન રાખે ને વાડીએ, વાડીએ રહી તો રાખવાનું હોય.
અહીં રાખી જ નહીં કાંઈ એમ, વાડીએ રહેતા જ નથી. અને જો આજ Umeshની મમ્મી ચા બનાવે છે. અને જો Umeshની મમ્મીની પાછળ ડાયડમનો એક રોપો, ડાયડમ ઘણી બધી વાવી છે. અને જો બાજુમાં અમારે સાયો છે ને સાયો જો મેથી વાવી છે. અને આમાં તો મને કાંઈ મગજમાં નથી બેહતું શું વાવ્યું.
હા, એ મેથી ઉગી છે.
મેથી છે અને ડુંગળીનો રોપય દેખાય કંઈક કંઈક.
મેં ડુંગળીનો રોપ કર્યો,
અને જો આ બીજી કંઈક આ મેથી છાંટી ને જો નવી મેથી છે.
મેં ટમેટી વાવી બે છોડવા
અમારે ખેડૂતના હાથમાં બી આવે એટલે ગમે ત્યાં વાવી દેવાનું. જો આલી બાજુ લસણ છે, હવે એવા એક મસ્તીની વેલ છે, હવે કેવી થાય છાંયો આવી છે.
ટમેટી ટમેટી વાવી એ ઓલી ઓલી વેલ કહેવાય ને કઈ કહેવાય?
વેલનું નામ તો આપણને નથી આવડતું, પણ વેલ છે એમ ઘરે બધા શોભામાં રાખે છે. જો અહીંથી જાર અને છાંયો મસ્તીનો બે ગયા છાંયો. ચા હવે કેટલાક પૈ ગયો એ જોઈ લે. કેમ આમાં ઉભરો કેમ નથી આવતો?
હજી મીકા ફેરો ઉભરો આવે.
નો આવે.
આવી બસ.
હાલો મિત્રો, જો ચામાં હવે ઉભરો આવવાની તૈયારી જ છે, કાં ઉકરવા માંડ્યો છે.
કરવા માંડ્યો.
અને આ જો અમારે ખાટલો રાખવો પડ્યો ને ખાટલો ન રાખ્યો તો ચા પાકે એવું નહોતું, કારણ કે પવન સુસવાટા બોલાવે, પવન ઘણો બધો આવે છે, એટલે ચા નહીં પાકે કીધું.
પવન
મેં કીધું જો હવે આ ખાટલો આડો રાખ્યો એટલે હવે બરતું સારું લઈ ગયું અમારે. અને આ બરતું કઈ અમે ગામડામાં થોડોક પાકવા દેવો છે તો ચા પીવાની મજા આવે. અને ધુમાડો થાય છે અને પવન ઘણો બધો છે, ધુમાડો થોડોક મને લાગે, પણ આ ચા તો વેચાતો પડશે એવું દેખાય છે, કારણ કે પવન જેટલો આવે છે ધુમાડો એટલો બધો થાય છે. હાલો જો અત્યારે ચા કમ્પ્લીટ પાકી ગયો છે, તો હવે જો આપણે ઉતારવાની તૈયારી છે. થોડીક વાર હવે હલાવીને અને ચા હવે ઉતારી લેવાની થાય અને પછી ચા પી નાખી. હાલો જો મિત્રો, ચા લગભગ હવે પાકી ગઈ હોય છે. અને Umeshની મમ્મીને ધુમાડો કેવો લાગ્યો?
ધુમાડો બહુ જ લાગ્યો. ચા હાલો આજ તો પાકી ગયો જો.
તો હવે ચા પી નાખીને જો આંખ ઉગડતી નથી.
ચા પી નાખ્યો.
આ અમે આમ છાંયો આલી બાજુ, અમે આલી બાજુ બેઠા ને આમથી પવન આવે.
ધુમાડો બહુ આવે આમ પવન હે ને આમનો, અને આમનો પવન આવે.
ખાટલો રાખ્યો આડો, પણ હવે ખાટલાને તો એને કઈ પવન નડતું નથી.
આહુડા કાઢી વેર્યા, આહુડા આવી ગયા.
જો આંગળા કાઢી હોય ને એટલે ચા આમ પીવાની મજા આવશે, આમ બનાવવાની મજા આવે. ભલે ધુમાડો લાગ્યો પણ આમ આ ઓના ઘોડે કે માર ખાધો પણ કે જમાદાર જોયો, તો આપણે હજાર આંખમાં આંગળા આવી ગયા છે.
હા, ચા તો વાડીએ સુપર બને.
આ ઓના જેવું કે માર ખાધો પણ કે જમાદાર જોઈ નાખ્યો, તો આપણે જમાદાર આ ચાનો જોયો અને ચા મસ્તીનો બની ગયો.
મને આહુડા આવી ગયા.
જો રકાબી ભરી અને ચા પી લઈ વધી જાય.
તમને એમ તો ચા બહુ ભાવે
ચા તો બધાને ભાવે. હાલો મિત્રો, જો રકાબી કમ્પ્લીટ ભરાઈ ગઈ, ઢોરાઈ છે આમ તો, પણ હવે ચા પી નાખી.
બધાને. ઢોરાય છે જો અહીંયા ઢોરાય તો હાલે, ઘરે ન હાલે. વાડીમાં ચા ઢોરાય તો ધુમાડો આવે. હું જરા કામ કરી નાખું. જો અહીંયા હાંચ, અહીંયા હાંચી નથી પણ જો મારા
ચા ભાઈ મસ્તીનો બીનો ચા. આ મુરાના પાંદડાની હાણચી બનાવી નાખી અત્યારે.
આ ના રહી હતી ને તો રહીનું પાંદડે ઉતારી લીધો ચા, નામ ઉતારીને આમ દઈ દીધો. અહીં હાંચી વાડીએ ક્યાં લેવા જાય?
તો આમાં એમાં છાણચી ક્યાં લેવા જાય
અહીં હાંચી ક્યાં લેવા જાય? હાંચી અહીં હોય નહીં વાડીએ. વાડીએ રહેતા હોય બધું હોય.
આપણે? બીજું તો ઠીક, પણ વાળીનો આજ ચા પીધો અને મજા આવી. ચા મસ્તીનો બન્યો, ઘરની ભેંનું દૂધ હતું એટલે ચા સારો બન્યો છે અને પીવાની મજા આવી જાય. હવે તો રોજ અહીં બનાવજે તો સારું ને.
બનાવવાનું થાય એટલે બનાવવાનું જોઈએ, મહેમાન આવે.
Umesh કહે છે બાપુની વાડીએ ચા બનાવ્યો લાગે.
સુલો જોઈશે તા કહેશે કે આ શું મમ્મી કર્યું.
આ Umesh ચૂલો બનાવ્યો હતો ને આ બધી જો ડાયડમ ને બાયડમ આ Umesh હુકવી નાખી.
એ ઓલી તુવેર શેકવા હતા ને તે ભડકો કર્યો છોકરાએ,
આ તુવેરા વાડી આવે ને શીંગું વીણે ને પછી તુવેરની ક્યારેક વાલોની શીંગું શેકે ને એવું બધું કરતા હોય.
તે ભડકો કર્યો તેને જાય તુવેર શેકી હતી.
અને હવે સકરિયા થઈ ગયા, હવે લગભગ Umesh સકરિયા, હા સકરિયા શેકશે.
વાહ, હા શેક છે ખરો.
હાલો આપણે ચા પી લીધો ને ચામાં બહુ મસ્ત મજા આવી છે. ને હવે આપણે ઘર બાજુ જવું છે તો હવે જાય ઘર બાજુ, બપોરા પાણી કરી આવી.
બપોરા કર.
એમ કે બપોરા કરીને ચા પીવાનો, પણ અમે ચા ખાન લાવ્યા હતા, ચીરાવ્યા હતા થોડુંક મોડું, એટલે બહુ કાંઈ એવી ભૂખ લાગી નથી. તો થોડીક વાર પછી ઘર બાજુ હાલ્યા જાય. તો આમાંના વ્લોગમાં બન્યા રહીજો. અને મિત્રો સબસ્ક્રાઈબર ન કર્યું તો ખાસ કરીને પણ હું એમ કહું કે સબસ્ક્રાઈબર કરી દીજો, જેથી કરીને અમારી ચેનલને ફટાફટ મોનેટાઈઝ થઈ જાય અને તમારા બધાનો સપોર્ટ ઘણો બધો છે અને આવો ને આવો સપોર્ટ દેતા રહીજો અને અમારો વ્લોગ જોતા રહીજો. મિત્રો જો અત્યારે મેં આપણે તો ચા પી લીધો અને Umeshની મમ્મીને જો વહીતો તો ચા કીધું, હવે તું પી લે ચા. અને હવે એ જો આમાં એવું હોય ચા એ ઓછો પીવે છે, આજ તો આ પીવાનું ઓછું હોય તો હવે
તે હાલો તો મારે આજ તો પીવો જઈશ ચા. આપડે ચા બહુ કોઈ જ પીવાનું નહીં હો. આજ તો આખી અડારી ભરાઈ જાય, ખૂટશે માન માન.
કીધું તું ચા ઠપકાર, હવે ખૂટી તો જાય જ ને, હવે ન ખૂટી જાય ચા, ખૂટી જાય જો એને ભરી દીધી આપણે
આ ખૂટશે નહીં હો. કાંઈ ન ખૂટે આટલો બધો ચા ખૂટતો હશે આટલો બધો, આટલો બધો શીનો ખૂટે.
ચા, મસ્તીનો બન્યો એટલે ખૂટી જાય. કયો હારો બન્યો?
અરે સુપર ચા વાડીનો.
સુપર હો, એને બનાવ્યો સુપર જ કે ને.
<laughs> મંગારે મંગારે ઓલો ગેસ ઉપર તો ન, જો ગેસ ઉપર તો ન મજા આવે, પણ આ
મેં બનાવ્યું વખાણ જ મને સારું લાગે, પણ એને બનાવ્યો ને એ નહીં વખાણે, બરોબર. ચા સારો બન્યો. આ તો આમથી મજાક અમે બે માણસ કરી, કારણ કે અમે હસી મજાક તો ગમે ત્યારે કરતા જ હોય, કારણ કે આપણે પતિ પત્નીમાં આવું તો હાલતું હોય અને તો જ મજા આવે એમ જીવન જીવવાની એમ કે.
ગેસ ઉપર તો આવો ન આપણને ફાવે, પણ અહીંયા તો મસ્તી નો.
પછી હવે મોઢા બગાડે તો એ બધું ખરાબ વસ્તુ જેવું લાગે, એટલે બે માણસમાં આ વસ્તુ તો બનતું જ હોય, દરેકને બનતું હોય, એમાં કાંઈ નવીન વાત કોઈ નથી, બરોબર. તો જોતા રહ્યો મિત્રો. હાલો મિત્રો, આપણે વાડીએથી જો મઢ બાજુ આવી ગયા. જો મઢે પણ અહીંયા ચા બનાવવાનું કામ હાલે છે. તો કીધું મઢમાં કેટલું કામ આગળ વધ્યું તો આપણે એ કીધું જોઈ લઈ. તો જો માવજીભાઈ તો સિમેન્ટ હલાવે છે અને કડીએ કેટલું કામ કર્યું પણ એ આપણે બતાવી દઈએ. તો આજે જો સામે દિવાલમાં માતાજીના જે પાલક રાખવાના એ સાઈડ કડીએ કામ લીધેલું છે, સામે દેખાય તે. અને દિવાલનું કાલ થોડુંક કર્યું, થોડુંક બાકી હતું, યાદ કર્યું છે. તો જો આલી બાજુ દિવાલ કમ્પ્લીટ થઈ જશે સાંજ સુધીમાં. અને આપણે હવે જો વાડી બાજુ જવાનું હોય તો હવે વાડી બાજુ જાય. હાલો મિત્રો, જો અત્યારે આપણે ભેહું કઈ બાજુ બાંધી એ કીધું બતાવી દઈએ. આપણે કીધું ડેલામાં બાંધતા હતા, પણ Umeshની મમ્મી જો હવે અહીંયા બાંધવાનું ચાલુ કરી દીધું હોય. અને જો ભેહુંને છાંયો બહુ મસ્તીનો હોય અને ભેહું જો નિરાતે ખાય છે અને ભેહુંને ખાવાની મજા આવે. ને Umeshની મમ્મી શું કરે છે અહીંયા અત્યારે?
આ જો લીલી મકઈ વાટીને નાખી દઉં તો ખાય અત્યારે, પછી દોવાનો ટાઈમ થઈ જાય છે.
બરોબર.
અત્યારે નાખી દઉં, કીધું આ જો ખાવા એ થઈ ગઈ જો કેવી
જો આ અમારે પાડી થઈ ગઈ મોટી મસ્તીની.
ખાવા માંડી જો આ.
અને પાડીને કોઈ સાઈઝ પાઈ નથી કાં અત્યારે મકાઈ બહુ ખાય, રજકો નથી ખાતી.
જો મકાઈ ખાય ને કોઈ દી સાસ નહીં હો, સાસ બાસ પાવાનું નહીં, કોઈ દી પવાય જ નહીં એને, સાસ પછી ખો થાય, ટોલા પડે બહુ જો.
ટોલા પડે ને એવું બધું થાય, રોગચાળો થાય, અમુક ઢોરા નાના થતા હોય પણ આપણે સાઈઝ ખોર ખાય, ખોર ને દૂધ જ ખવડાવ્યું, બીજું કાંઈ નથી.
એ કરતા ખોર મેક્યો ને એવે થઈ જાય ખોર ખાતા ખાતા. હજી લગી ધાવે
હવે જો ખાવાય મંડી ને હવે નિરાતે ખાઈ લે છે અને હવે મહિના દોઢ મહિના થઈ જાય.
2 મહિનાના
અને જો હવે 4:30 5 વાગી ગયા છે, તો હવે જો લીણ પૂરી થઈ જાય, આ લીણ પૂરી થઈ જાય એટલે કીધું હવે આને દોવાનો ટાઈમ થઈ જાય.
દૂધ લીલી નાખી દીધી, પછી કીધું હે ને દોવાનો ટાઈમ થઈ જાય ને તો સાર ખાઈ લે, મકઈ ખાઈ લે.
હા, તો લીણ હવે લીણ કરી લીધી ને હવે કડીક ખમીને ફેરવી લે ને પછી બે દોઈને પછી ઘર બાજુ અમે હાલ્યા જાય.
હમણાં ફેરવી લઉં ડેલા.
હાલો મિત્રો, જો સાંજ પડી ગઈ ને આપણે આવી ગયા ઘરે, ભેંસું ભેંસું ધોઈ ને ઉમેશની મમ્મી ચાલુ કરી દીધું છે. શેનું શાક બનાવે છે?
લીલી ડુંગળી સેવનું.
લીલી ડુંગળી અને સેવનું બનાવવાનું છે. તો ડુંગળીનો વઘાર નાખીને મરચું હવે કકડાશે ને પછી નાખી દેશે સેવ. અને હવે અમારા શિલ્પાબેન બહાર રોટલા ખડે તો આપણે હવે એ બાજુ હાલ્યા જાય. જો સાંજ પડી જઈએ અને શિલ્પાબેન આલી બાજુ રોટલા કડવાનું ચાલુ કરી દીધું. જો તાવડીમાં રોટલો ચડે છે અને ઉમેશભાઈએ તાપવાનું ચાલુ કરી દીધું.
ના લીધો તારમાં.
જો ઉમેશભાઈ અત્યારે ટાઢા પાણી નાયા, હું ગરમ નથી કર્યું.
હા હા, ટાઈટ વાળી.
ઉમેશભાઈ એને કે ઠંડી લાગે તો કીધું હવે ચૂલા પર કે બેસી જાઓ.
હમ.
અને શિલ્પાબેન જો રોટલા કરે છે. અને જો જીલેશભાઈ વારું કરવા જવાના, પણ જીલેશભાઈ લગભગ આજે અમારે અહીંયા ખાય તો સારું, પણ એ એમ કે અમારે ભજીયાનો પ્રોગ્રામ છે તો કદાચ આપણે ખાવા અહીંયા વ્યા જઈએ તો વ્યા જઈએ. કાજીલાભાઈ કે નહીં લઈ જાઓ?
હા કે
હે જીલાભાઈ બોલતા ને શરમાઈ ગયા.
બોલ જીલા.
જીલાભાઈ ટેન્શનમાં આવી ગયા. નહીં કદાચ સાચું કા ભૈજી આવી જાય તો થાય લોચા. ભૈજી ખાઈ જાય કે કિલો ભૈજી તો આપણે તૂટો આવી જાય, કા એવું થાય ને? હાલો તો હવે વ્લોગ ઘણો બધો બની ગયો છે મિત્રો, તો આપણે તો જીલેશભાઈને હસાવવાની વાત, વ્લોગ ઘણો બધો બની ગયો છે, તો વ્લોગ આપણે અહીંથી એન્ડ કરવાનો થાય. તો અમારી ચેનલ લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે મળશું આવનારા નવા દિવસ અને નવા વ્લોગની સાથે. તો જય માતાજી, bye bye.
Bye bye.